હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સ્વાગત છે તમે બધાનું મસ્ત મજાના મારા એક ફ્રેશ બ્લોગમાં. તો મોર્નિંગ થઈ ગઈ છે અને સવારના ઓલમોસ્ટ બધા જ આપણે કામ પતાવી લીધા છે અને શરદી હજી મટી નથી, એટલે થોડોક મારો અવાજ હમણાં આવો જ રહેશે. જો અમારા માનવ મને મદદ કરે છે. મમ્મી તને તબિયત નહીં સારી ને એટલે હું તમને મદદ કરું. તો જો એ લસણ વાટે છે. મનુ, મનુ, મનવ, હાય કર દો બધાને આમ સામું જોઈને. જય અંબે, કેમ છો એમ તો પૂછ. હમ અને હવે તડકો એટલો બધો પડે છે કે જેની વાત ના પૂછો, બહુ જ ગરમી લાગે છે દિવસે તો, અને રાત્રે પાછી ઠંડી લાગે છે. ડબલ ઋતુ ભેગી થઈ ગઈ છે, એટલે પબ્લિક ના માંદી પડતી હોય ને તો પણ માંદી પડે એવું વાતાવરણ થઈ ગયું છે. એટલે તમે તમારા બધાનું ધ્યાન રાખજો ને તબિયત સાચવજો. ચાલો હું જમવાનું બનાવી લઉં. માનવના પપ્પા ગયા છે ઓફિસ, એમને મીટિંગ છે એટલે, તો એ આવે ત્યાં સુધીમાં આપણે જમવાનું બનાવી લઈએ. ચાલો જમવાનું બનાવી લઈએ.
ઘેર જતા જતા એક અજબ ગજબ દેખાયું છે. ચાંદા મામા દેખાય છે તમને? જોઈ શકો છો. આ બાજુ છે સૂર્ય દાદા. અત્યારે ટાઈમ થયો છે, કદાચ દેખાય, બાર વાગ્યાને પાંત્રીસ મિનિટનો ટાઈમ છે. અત્યારે સૂર્ય પણ દેખાય છે દાદા, ચંદ્ર પણ દેખાય છે. બોલો, ખબર નહીં. ચલો જઈએ ઘર તરફ આપણે પણ હવે. વગાડો. જો ભાઈ, માનવભાઈની ઢોલકી વાગી. રામજીનું મંદિર ના જય અંબે માત કી, ગણપતિ બાપા કી, હનુમાન દાદા કી. હવે વગાડો. કેમ કેમ જોવાનું?
એમ જોવાનું છે. હે ચલો મેચ ચાલુ કરીએ આપણે. ભાઈ સ્વિચ એ હોય જ પડે. કર ચાલુ. એ નહીં એ નહીં એ નહીં. હા હા કર ચાલુ. વેરી ગુડ. હમણાં અહીંયા લાઈટ આવી જશે. જો આવી ગયું ને. અહીંયાથી આપણે આને ચાલુ કરી દઈએ. અહીંયા પણ લાઈટ આવી ગઈ. અને આ અમારો ઇન્ડોર પ્લાન્ટ ભાઈ કેવો લાગ્યો અમને કહેજો. ત્યાં સુધી અમારા માનવભાઈની ઢોલકી જવો. ઘરની હાલત ભાઈ કંઈક આવી છે, જોઈ શકો છો. બધું આમાં પેક હતું પણ માનવભાઈ બધું ખેદાન મેદાન કરી નાખે છે અમારે. વેરી ગુડ, વગાડો.
તો સાંજનો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું બનાવવાનું છે. તો અંજનની ફરમાઈશ છે કશુંક બનાવો, બહુ દિવસ થઈ ગયા એટલે. તો ચાલો આપણે આજે બનાવીએ છીએ જમવામાં dhokla. તો ચાલો dhokla બનાવી લઈએ. મેં ચણાનો કરકરો લોટ પીસીને લીધેલો છે. તો આમાં આપણે એક ચમચી જેટલા લીંબુના ફૂલ એડ કરીશું. આમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. એક ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. બધું મિક્સ કરી લઈએ અને આમાં થોડું થોડું કરી પાણી એડ કરતા જઈશું. તો આપણે ખમણ રેડી કરવા મૂકી દીધા છે. હવે આને ઢક્કન ઢાંકી અને મેક્સિમમ ત્રીસ મિનિટ સુધી ચડવા દઈશું. હું વાટીદાળના ખમણ બનાવી રહી છું એટલે એમાં આપણે લીલા મરચાં, આદું, ફુદીનો અને કોથમીર એડ કરી અને મસ્ત એની ચટણી બનાવીશું. તો ચાલો આ બધું મસ્ત ધોઈ લઈએ અને મિક્સર જારમાં લઈ લઈએ. મિક્સર જારમાં લઈ લીધું છે અને ખમણ એડ કરી દઈશું. આમાં ખમણ એડ કરી દીધા છે. હવે મીઠું એડ કરી દઈએ આપણે. સ્વાદ મુજબ મીઠું એડ કરી દીધું છે. હવે તેમાં ખાંડ, લીંબુ અને તેલ એડ કરી દઈશું આપણે. હાલવાનું ખાંડ એડ કરી દઉં, લીંબુ એડ કરી દઈશું. લીંબુ એડ કરી દઉં છું. આમાં પાણી એડ કરી દઈશું આપણે અને આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો આપણી ચટણી થઈ ગઈ છે રેડી. તો અહીંયા ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. ચાલો હવે આપણે તેનો વઘાર કરી લઈએ. તો વઘાર માટે એક કઢાઈ મૂકી છે, એમાં તેલ એડ કરી અને રાઈ એડ કરી દીધી છે. રાઈ તતડી જાય એટલે એમાં ખમણ અને મરચું એડ કરી દઈશું આપણે.
તો આમાં મરચું એડ કરી દઈશું આપણે અને બધા ખમણ એડ કરી અને મિક્સ કરી લઈશું.